અમદાવાદના ક્રુષ્ણનગર વિસ્તારમાં બાપા સીતારામની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. અમદાવાદના ક્રુષ્ણનગર વિસ્તારમાં આવેલ બાપા સીતારામનું મંદિર ત્રેવીસ વર્ષ જૂનું છે. આ મંદિરમાં દર વર્ષે પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેને લઈને એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિસ્તારના ભાવિક ભક્તો શોભાયાત્રામાં જોડાયા. દર વર્ષે પાટોત્સવમાં જે ફાળો આવે છે તેમાંથી શાંતિ રથ બનાવવામાં આવ્યા છે, જેથી કરીને સ્થાનિક લોકોને જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ કરી શકે અને આ સાથે દર પૂનમે બટુક ભોજન પણ કરાવવામાં આવે છે.
અમારો પરિચય, હું છેલ્લા અહીંયા ત્રેવીસ વર્ષથી બાપા સીતારામની પૂજા કરું છું, આરતી કરું છું.
અમે કહેવાનું.
અમે અહીંયા આ રીતે મંડળની અંદર સેવા પૂજા કરીએ. ત્રેવીસ વર્ષ પહેલાં એકલો ઓટલો હતો, અત્યારે અમારી પ્રગતિ સારી છે. દર પૂનમે બટુક ભોજન થાય છે. દર વર્ષે પાટ ઉત્સવ ઉજવીએ. એ પાટોત્સવ ઉત્સવની અંદર જે કંઈ અમારી પાસે પૈસો આવે એની અંદર અમે શાંતિ રથ લાવ્યા છીએ. માણસ મરી જાય એના માટેની આ સગવડ છે. આ કામ ઘણા વર્ષોથી અમારા મંડળના જે કાંઈ ઊભા માણસો એનો સાથ સહકાર વધારે છે. અહીંના કૃષ્ણનગરના જે દાતાઓ છે એનો બી બહુ અમને સાથ ને સહકાર છે. એના હિસાબે જ આ ચાલે. જે લોકો અમને મદદ કરે છે એનું બાપા સીતારામ સારું કરે.
બાપા સીતારામની યાત્રા નીકળવામાં આવે છે, શું કહેશો એ વિશે?
બાપા સીતારામની યાત્રા અમારી અહીંથી બગી સાથે નીકળે છે તો અમારા કૃષ્ણનગરની અંદર ફરતી ફરતી બધે આવીને પહેલાં રાધા કૃષ્ણના મંદિરે જાય, પહેલાં મારા ઘરે બાપા સીતારામનું મારું ઘર અહીંયા છે, ત્યાં એના ફૂલહાર થાય, એની આરતી થાય, પ્રસાદ વેચાય. ત્યાંથી નીકળીએ પછી બાપા સીતારામની પાછળ બીજી એક મઢુલી, ત્યાં પણ આરતી થાય. આરતી થયા પછી કૃષ્ણનગર રાધાકૃષ્ણનું મંદિર છે, ત્યાં બેન્ડવાજા સાથે અમે બગી સાથે બધાય ગરબા રમીએ છીએ. ગરબા રમતા મહાકાળીનું મંદિર છે, ત્યાં પણ અમે પગે લાગીએ છીએ, દર્શન કરીએ છીએ દર સાલ. ત્યાં પણ ગરબા રમતા રમતા અમે પાછા ફરી અને બાપા સીતારામની મઢુલીએ પાછા આવીએ. આ અમે ઘણા ટાઈમથી પાઠ ઉત્સવ ઉજવીએ છીએ.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.